સુરતમાં કાપડનો વેપાર કરતા વરાછા ઉમરપાડાના વેપારીના ત્રીજા માળે આવેલા ફ્લેટમાંથી રહસ્યમય રીતે સાડા પાંચ લાખ રૂપિયા અને પચીસ તોલા સોનાના દાગીનાની ચોરી થઈ હતી. જે મામલે પોલીસે તપાસ કામગીરી કરી હતી. જે દરમિયાન વેપારીના કૌટુંબિક મામાની પોલીસે ધરપકડ કરી છે. પત્નીની ડિલિવરી કરવા માટે ભાઈને ત્યાં આવેલા આ રાજસ્થાની શખ્સ પાસે નાણાં નહીં હોય તેને લઈને ભાણેજના ઘરની ડુપ્લિકેટ ચાવી બનાવી તેનો ઉપાશ્રયમાં ગયા હોવાનો લાભ લઈ ચોરીને અંજામ આપ્યો હતો. ગત ચાર સપ્ટેમ્બરના રોજ ઉમરપાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્થિત બિલ્ડિંગ નંબર સત્તરના ત્રીજા માળે ફ્લેટમાં રહેતા નરેશ કોઠારીના ઘરમાં ચોરીનો ઘટના બની હતી, જેને લઈને પોલીસે તપાસ કામગીરી શરૂ કરી હતી. જેમાં નરેશ રિંગ રોડ જે જે માર્કેટમાં સાડીનો દુકાન ધરાવે છે અને ત્રણ સપ્ટેમ્બરની સાંજે સાતથી નવ વાગ્યાના અરસામાં તેઓ આખો પરિવાર લંબે હનુમાન સ્થિત અરિહંત પાર્કમાં આવેલા ઉપાશ્રયમાં ગયા હતા. તેનો ગેરલાભ લઈ ચોરી કરવામાં આવી હતી અને સવારે તેઓ ઉઠ્યા ત્યારે તિજોરીનું લોકર તૂટેલું જોવા મળ્યું હતું. અંદરથી રોકડા સવા પાંચ લાખ અને માતા અને પત્નીના દાગીનાની ચોરી થઈ હતી. પોલીસે આ ગુનામાં રાજસ્થાનના ઉદયપુરના કમોલ ગામના રહેવાસી રમેશ જૈનની ધરપકડ કરી છે. તેની પાસેથી સવા સાડા ચાર લાખ રૂપિયા અને દાગીના સહિત મુદ્દામાલ મળી કુલ રૂપિયા વીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીએ કરેલી કબૂલાત પ્રમાણે તે પત્નીની ડિલિવરી કરાવવા પર્વતપાટિયા અક્ષર ટાઉનશીપમાં રહેતા ભાઈના ઘરે આવ્યો હતો અને પત્નીની ડિલિવરી માટે પૂરતા નાણાં નહીં હોય તેણે કૌટુંબિક ભાણેજ નરેશ કોઠારીના ઘરે જ ચોરીનો પ્લાન બનાવ્યો હતો. જ્યારે રમેશ વર્ષ બે હજાર સાતમાં પણ સુરતમાં જ ગેસના બાટલાની ચોરીમાં પકડાયો હતો. હાલ પોલીસે આ આરોપીની ધરપકડ કરીને આગળની કામગીરી શરૂ કરી છે.